96, 97, 98, 99, 100. લઈ જશે.
100 રૂપિયાના કિલો.
75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ ખાલી.
તો ખેડૂત મિત્રો, મજામાં જઈશું, મજામાં આપણે રહેવાનું છે કે નહીં? રીંગણાનો ભાવ જોઈએ ટેલર કેટલા? 100 રૂપિયા. મેં કીધું હતું ને તમને 3 દિવસ પહેલાં તેજી આવશે, આવી છે. આપણે અનુમાન કર્યું થોડુંક તેજી આવશે, આવી ગઈ છે. તમને ઈચ્છા થાય તમારા ફાયદા માટે, છોડીને નુકસાન ન કરીને માટે 2થી 3 ખાતર બતાવીશ. હું તો કહું 100% એ વાપરો. રેડી? 100% એ ખાતર વાપરશો એટલે તમારે રીંગણી બહુ વાંધો નહીં આવે. એ તમે મેં તમને કીધું એમ ઓલી તમે બબ્બે થેલી કાલ બહુ ઘણું સમજાવ્યું હતું, મારે એટલું બધું ડીપમાં જવું નથી. ઘણા આમાં એવું લાગે કે આ રાજુભાઈ હું એક ધારું થઈ ગયું થઈ ગયું કરે, પણ જે આ ઠેલી છે એ ઓલી ઠેલી કરતાં એમાં 2 લીટર આવી જાય અને 4 વીઘામાં થતું હોય, આ સમજે જવો પોઈન્ટ છે. પણ આપણે એવું કરતા નથી, પછી સમસ્યા બહુ અઘરી આવે કે રાજુભાઈ હારું ઓલું ખાતર મેં નાખ્યું એટલે એ અમારે એ બધા વાપરે, પણ બધા વાપરે આપણે નથી જોવાનું, બધા કરે એમ આપણે કરી છીએ નથી કરતા. એટલે કે સમજે જેવો પોઈન્ટ છે. સમજો તો ઠીક છે, ન સમજો તો કાંઈ નહીં. કાકડીનું બિયારણ દેશી આપણી પાસે એક નંબર છે આવડો. રેડી? એની ક્વોલિટી તમને બતાવી દઉં, બતાવી દીધી છે. આખો ઢીગલો વકલ આ બિયારણ આપણી પાસે છે. રેડી? 12-18 કરીને છે. આનો વિડીયો પણ ટૂંક સમયમાં આપણે દેવાના છે. એ ખેડૂતને સામેથી માગીથી શરૂ થઈ ગઈ છે. ટૂંક સમયમાં આપણે આનો 10થી 15 દિન વિડીયો આપશું. એવી ક્વોલિટી આ ખાતર છે. હવે રીંગણાના ભાવ વધ્યા છે. રીંગણું ગાય ઘા વધારવા માટેના 2થી 3 ઓપ્શન બતાવી. રેડી? રીંગણું વધશે તો ફાયદો થવાનો. રીંગણું અવડો આકડો બેઠો છે ને ગાય ઘા વધારવા માટે હું દઉં પોટાશવાળો ખાતર, તો એ હેમાં આવે તમને ખબર છે ને? ઘણાને ખબર પડી ગઈ છે હેમાં આવે. એ આ ડ્રીપિયા પ્લસમાં આવે, આમાં આવે, હેમાં આવે, આમાં આવે. આ રીંગણું બેઠું હોય ને ગાય ઘા વધારવાનું કામ કરે. રેડી? પ્લસ તમને ઓલો એમ મન થાય ને જે સમજાવવું, ઓલે બબ્બે ઠેલી ઉડા બનશે એટલે 2 લીટર તમે તારે વીઘે અપાઈ દેજો. રેડી? આ નડશે નહીં તમે તારે છોડવાની, આ છોડવાની નહીં નડે, તમે તારે 3 લીટર પાઈ દો તોય નહીં નડે. તો એ આપણે નથી કરવાના. આપણે ઓલી ઠેલીની જરૂર નથી. અરે હવે તો રીંગણાના ભાવ હમણાં 150 રૂપિયા થાય. અરે 3 ઠેલી ઉડાડી દેવાની છે વીઘામાં, એની કરતાં આને તમે તારે 3 લીટર અપાઈ દો, નહીં નડે છોડની. એટલે આવું કરતાં શીખો. આ શીખવાડું છું છેલ્લા 7 મહિનાથી. 2 દિવસ પછી આપણી દુકાનને 8 મહિના થયા. 8 મહિનાથી જે રીતે આપણે મહેનત કરી છે એ પ્રમાણે હું વિચારું એ પ્રમાણે ખેડૂતનો રિસ્પોન્સ આવતો નથી. હજી ઊંધી રીતે ને ઊંધો ગાડીમાં ચાલે છે. જમાના પ્રમાણે થોડુંક ચેન્જીસ કરવું પડે. એ તો શીખવા અહીંયા એ શીખવાડવામાં આવે છે. રોજ ગળું 3-4 મિનિટ હું તાણું છું. હું લેવા તમે જે ખર્ચો કરો છો 3-3 હજારના ખાતર નાખો તોય પછી છેલ્લે સરવાળો આપણને 0 મળે. 0 એટલે શું 0? આપણને ફળ મળતું નથી. તો આપણને જે નાખી છે 3000 4000, તો એની સામે આપણને મહેનત તો બતાવી દો ને કે નહીં? તો આ સમજાવો, આ ટોપિક સમજાવવા માગું છું. હું અમુક વસ્તુ રોજ બતાવીશ ને એટલું યાદ રાખજો. ફાલની દવા ત્રિફાલ કરીને છે આપણી પાસે, બહુ સારી છે. રેડી આવડે આ રીંગણામાં ફાલ વધારવાનું છે, ભીંડો હોય, ટમેટી, XYZ કોઈ પણમાં હોય. રેડી? આ ફાલ માટેની છે. અમુક વસ્તુ આપણે રોજ બતાવતા નથી, ખાસ યાદ રાખજો. રોજ માટે હું બતાવીશ તો શું છે? ખાતર હશે. જમીનમાં છોડ અને ખાતર જોઈએ. આપણે પણ રોજ ત્રણ ટક ખાઈ લઈએ છીએ. એ મુદ્દા ઉપર મારો ખાસ રહેશે. રેડી? આપણી પાસે એક નવી વસ્તુ આવી છે. રેડી? પોચિસ્ટા કરીને, જે આપણે પહેલાં K20 બતાવતા, તમને ખબર તો હશે ને, K20ની પડી, એની જગ્યાએ આ સેમ ટુ સેમ વસ્તુ એક. રેડી? આ પાવામાં હાલે. તમને મન થાય એમ કે મારે ભાઈ ડ્રીપ કે પ્લસ નથી પાવું, તો આ પાઈ શકો. આ પાવામાં હાલે, સાટવામાં હાલે, બે રીતે હાલે. એવો ઓપ્શન લઈને આપણે આવી ગયા છીએ હવે. રેડી? રીંગણું આનથી ગાય ઘા વધે હો, બેઠું હોય ને. રેડી? આ બેથી રીંગણું ગાય ઘા વધશે. તમારે જેનો ઉપયોગ કરવો હોય ને કરી શકો. રેડી? સમજાઈ ગયું છે હવે? પછી તમે જે ઓલી બબ્બે ઠેલી વીઘે ઉડાડો છો, રેડી, એ આપણી પાસે લિક્વિડ ફોર્મમાં છે. રેડી? આ એ તમે તરફ તમને મન થાય વીઘે 2 લીટર પાવું પાઈ દેજો, ઓલી બબે ઠેલી ઉડાડો. હવે કેમ કે મારે એવું થોડુંક કહેવું પડશે કે ક્યાં સિવાય આપણે સુધરશું નહીં, એવું થોડુંક મને વર્તાય છે. બાકી કરો ન કરો તમારે મન ઈચ્છા, હું તો મારી મહેનત શરૂ રાખી, રોજ બબે ત્રણ ત્રણ ખેડૂત સુધરે છે અને આવડો પાછું સામેથી માગે છે કે રાજુભાઈ, ઓલો આપણે ખાતર લઈ ગયા હતા, બિલમાં જોવો જરીક આપણે કયું ખાતર લઈ ગયા હતા. એટલે સમજ્યા જવો પડશે. જે ખેડૂતોને હવે ધીરે ધીરે ખબર પડતી જાય છે કે આ વસ્તુ સારી છે. આ બંનેમાં બહુ ખેડૂતની ફરિયાદ આવતી નથી. ખેડૂતની ફરિયાદ ન હોય ત્યારે જ અહીંયા આપણે સામેથી બતાવી, નકર તકલીફ પડે મને હતી. પછી અહીં કાલે સવારે કદાચ બે ખેડૂત આવે કે રાજુભાઈ, તમે ઓલી વસ્તુ આપી છે એમાં મજા ન આવી, તો મને એ પણ મજા ન આવે. મને મારું આપેલું હોય એમાં ખેડૂત આપણને કાલે સવારે એમ થાય એક ખેડૂત લઈએ તો એમ બે ખેડૂત કહેવા જોવે કે રાજુભાઈ જે માહિતી ભાઈ પરફેક્ટ હોવી જોઈએ. રેડી? હવે કાલનું ઉદાહરણ આપી દઉં એક. કાલે આપણે ભીંડાનું બિયારણ, કાકડીનું, દૂધીનું, જે આપણે છેલ્લા બે ત્રણ વિડીયો તમે જોઈ લેશો ને, એમાં બધું બતાવશે. અમુક વસ્તુ આપણે અત્યારે બતાવતા નથી, જૂનો વિડીયો ખોલવો જ પડે, જોતા નથી ને આપણે. હવે એવું જ કરવું પડશે, આજ કાંઈક બતાવવાનું, કાલે કાંઈક બતાવવાનું, પછી જૂનો વિડીયો તમારે જોવો જ પડશે. રેડી? ભીંડાનું બિયારણ ને બધું ઘણું કાલે લગભગ 5થી 6 કુરિયર કર્યા બિયારણ. એના બિયારણ આપણી પાસે શાકભાજીનું બિયારણ મળે છે. હવે તો આપણે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મૂકીશું તો અહીંના લોકલ ખેડૂત આવે ખાવા પૂરતી, રાજુભાઈ ઓલી તમે વિડીયોમાં દૂધી બતાવી છે ને એ ખાવા પૂરતી આપો. આપણે ખાવા પૂરતી આપીએ છીએ, આપણે કાકડીનું બિયારણ આપીએ છીએ. રેડી? બધું. એટલે કોઈ વિડીયો જોવે, મેં તમને જાણ કરી હતી, આપણી પાસે ખાવા પૂરતી તમારે ઘરે સોફા માટે 10-12 બીબડા દૂધીના, તુરિયાના એવા જોતા છે તે આપણી પાસે મળી રહેશે. રેડી? શાકભાજી સિઝન વાઇઝ. તો મારે કાલે ત્રણ ખેડૂત લોકલ આવ્યા, એ ખબર જ નથી કે આવું તમારો એગ્રો છે. એટલે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મૂકે છે, મને ઘણી ફાયદો થયો છે. ઇન્સ્ટાગ્રામમાં જે આપણા યુટ્યુબ ચેનલ નામ છે એ જ આપણું ઇન્સ્ટાગ્રામનું પેજ છે, JAY KISHAN 99. રેડી? તો ફોલો કરી લેજો એ પેજ ન કર્યું હોય તો. રેડી? અને રોજ બધાના ફોન આવે છે, કાકડીનું ઘણા આ નોંધાઈ નાખ્યું છે. રેડી? આ કાકડી બેથી ત્રણ ખેડૂતોએ નોંધાઈ નાખી છે, 2થી 3 દિવસમાં કુરિયરના માધ્યમથી આ પણ મોકલવાની છે. રેડી? હવે મારે કોઈ કાંઈ સમજાવવાનું થતું નથી.
મારે જે સમજાવું મેં સમજાવી દીધું. તમને ઈચ્છા થાય, રસ થાય તો ફોન કરી માહિતી લઈ શકો છો. વધારે કોઈ પણ ડિટેલ, કોઈ પણ માહિતી સાથે આપણે જાતા નથી, કેમ કે આપણે મને લાગ્યું છે કે આ માહિતી આપી દીધી છે. 100 રૂપિયાના રીંગણા થયા છે આજે. કેટલા? 100 રૂપિયાના કિલો. કેટલાના? 100 રૂપિયાના કિલો રીંગણા ગયા છે. રીંગણામાં તેજી આવી છે, આપણે ધાર્યું છે એવી તેજી આવી છે. રેડી? હવે આવીને એવી તેજી રહે, તમને સારા ભાવ મળે એવી પણ આશા છે. અને એક ટમેટાવાળા, ખાસ કરીને ટમેટાવાળાને વાપરવાની કોશિશ કરો. ટમેટામાં પણ ઘણું ફેર પડશે તમારે. રેડી? વાપરશો તો. રેડી? બીજું કોઈ વધારે માહિતી દેતા નથી. આજનો વીડિયો આજની માટે. મળશું આપણે આગળના શાકભાજીમાં જે ફૂલ તેજી આવી છે રીંગણાના બજાર ભાવના વીડિયો સાથે.
60 રૂપિયા ભાઈ, એ 60 રૂપિયા સ્પેશિયલ આખા થયો 60 રૂપિયા. એ રીંગણામાં 60 રૂપિયા, 60. એ 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા. એ 60 રૂપિયા, એ 60 રૂપિયા, 60. રીંગણામાં 60. એ ભાઈ.
60 રૂપિયાના કિલો રીંગણા આવડા.
52 ખાલી. એ ગોળિયામાં 52 ખાલી.
ગોળિયા રીંગણા છે ગોરખીના.
એ ગોળિયામાં 52 ખાલી. હાલ ભાઈ, ગોળિયામાં 52 ખાલી. લેવાના છે ભાઈ કોઈને? જાઓ તો પછી 52 ખાલી. લઈ લો ભાઈ કમલેશ, ચાલો.
52 રૂપિયાના કિલો.
26. બોલો, વીડિયો ઉતારે. હાલો ભાઈ, 31. હવે અમે તમારો હાથ વધ્યા હો. 31 બોલો ભાઈ, દાદો, 31, 31, 31, 31, 31.
જાય હવે સોડી સુખમાં જાય આપણને ભાઈ.
એ 31 ને ત્રણ વાર. હાલો, તમારે એક
31 રૂપિયા કિલોનો ભાવ ટમેટાનો. 31 રૂપિયાના કિલો.
કેટલા મૂકું ભાઈ? 40, 41. એ ઓલા આગળ નતો કેવા આવ્યા. 50 રૂપિયા ભાઈ, 40 વાળા ઘડી ગમી દેજો. હો હો. 51 રૂપિયા ભાઈ, 51 રૂપિયા ભાઈ, 52, 53, 54, 55, 55 રૂપિયા ભાઈ.
આપણે એક લેવી.
55 રૂપિયા. તમારે એક લેવી છે? તો 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા. ઓલા ઘનશ્યામ સીટવાળા નંબર છે.
અહીંયા હું આવી ગયો મોટો.
એટલે ભાઈ તમે વાહે તું છે ક્યાં ન્યા આવ્યો તો મને.
રાજુભાઈ નો ફોન આવ્યો, વિનીત ઉપર, વિનીત મને આવ્યો.
હા, 75 રૂપિયા ભાઈ. દાદુભાઈ, હું છે વાહે આવ્યો તો હું છે મોંઘા થાય ને. 78, 78, 79, 80, 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા. તમારે ખવડાવવું છે ઊંચું કોઈને?
હે હા ભાઈ, 81, 82, 83, 84, 85, 89, 90, 91, 92, 93, 94, 94, 94 રૂપિયા ભાઈ, 94. અરે બે બે નું ચાલે. 94, 95, 95 રૂપિયા ભાઈ, 95 રૂપિયા. જે ઈચ્છા ઊંચું તો 200 કિલો વેચવાનું. હા હા, 95 રૂપિયા ભાઈ, 95, 95, જાવ દો. 96, 97, 98, 99, હો લઈ જશે.
100 રૂપિયાના કિલો રીંગણા, 100 રૂપિયાના કિલો રીંગણાના ભાવમાં ફુલ તેજી.
બે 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 દાદુભાઈ ના પડે.
ઓળાના રીંગણા,
38 રૂપિયા ભાઈ, 38, 39, 40, 40 રૂપિયા લઈ જાઓ.
ઓળાના રીંગણા 40 રૂપિયા.
51 રૂપિયા ભાઈ, 51 રૂપિયા, 51 રૂપિયા ભાઈ, 51 રૂપિયા ભાઈ, 52 રૂપિયા ભાઈ, 52 રૂપિયા. જોવે એટલી લેવાની. 52 રૂપિયા ભાઈ, 52 રૂપિયા. 53, 54, 55, 55, 55 રૂપિયા, 55 રૂપિયા, 55 રૂપિયા ભાઈ,
આ ક્યાં છે?
55 રૂપિયા ભાઈ. હે 55, 56.
56.
અમે તો મજા આવશે. 57 રૂપિયા ભાઈ, 57. એક લેવી ને તમારે? 58, 59, 60.
હા,
ભાઈ કહેજો પાછા, એમાં બે લેવાની છે. 60 રૂપિયા, 60 રૂપિયા. ઓલી 101માં ગયો પછી 101માં ગઈ ગાડી. એ આગળ વિડીયો તો જોઈ લેજે. હા, 60 રૂપિયા.
એક રૂપિયો ના, એક રૂપિયો ના.
61, 62, 63, લાલે 63, 63, 63 રૂપિયા.
હા બા, હવે પૈસા એટલે પોગાડ્યું ભાઈ.
દાદો તારે લેવી હોય તો બોલ.
એક જ લેવાની છે બા. હવે ભાઈ
63 રૂપિયા. આ કે ના ઓલી 101માં ગઈ. 63 રૂપિયા.
જાવા દો, આપણે ન લેવી.
રીંગણું ભાઈ એમ આવશે ને ભાઈ?
હા ભલે હાલો.
63. માલ જોઈ લો. 63 રૂપિયા ભાઈ. દાદુભાઈ 63 રૂપિયા ભાઈ, 63. 63 રૂપિયા, 63. 64 રૂપિયા. તમારે એક લેવી ને?
બે ને એક.
હા, બે ને એક એક લેવી ને? 64, 65, 65 રૂપિયા, 65 રૂપિયા, 65 રૂપિયા ભાઈ, 65 રૂપિયા.
બા.
દાદુભાઈ 65 રૂપિયા, 65. રીંગણા જોઈ લો પેલા, પછી કયો મને. 58, 58, 59, 60, 60, 60 રૂપિયા ભાઈ. નહીં આવે, એકમાં ગયા રીંગણા.
આજ માલ. પોપટભાઈ ક્યાં ગયા? મોબાઈલ નેટવર્ક વિખાઈ ગયું. 71, ધીરે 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 લાલે ભાઈ ભાઈ. લેવા વાળા હશે તો જ બોલી. 72, 73, 74, 75, 75 રૂપિયા. હવે ના પાડી. 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ, ખાલી 75 રૂપિયા ભાઈ. એ ખાલી 75 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 75 લઈ લ્યો.
75 રૂપિયાના કિલો.
નાના રીંગણા ભર્યા નથી.